રાશ્વર મહાદેવ અને એના ગાદી હું આપના વચ્ચે એટલા માટે આવ્યો છું કે ઘણા દિવસોથી આપે જોયું હશે કે ગિરનાર અને જુનાગઢ અંદર જે મીડિયાના અંદર વાતો થઈ રહી છે કેવી રીતના પણ વાત થઈ રહી છે અને અમુક ચેનલો છે જે અસત્ય જ ફેલાવી રહ્યા છે એના લીધે મેં મંચ ઉપરથી બે વસ્તુઓ મૂકી હતી એક તો હરીગીરી અને એને લઈને જે વિવાદ અહીંયા થઈ રહ્યા છે જેના લીધે ખૂબ નુકસાન ગિરનાર અને જૂનાગઢમાં થયું છે તો એની વાતો કરી હતી અને બીજી મીડિયાની વાત કરી હતી કે એક ખાનદાની મીડિયા છે જે ખરેખર સાચી વાત હોય સત્ય હોય એના માટે એની તપાસ કરે તહેત કરે ને પછી સમાજના સામે લાવે અને એક લાવારિસ મીડિયા જે ખંડની વસૂલ કરતા હોય બ્લેક મેલેરિયા હોય અને પાછા લોક સસ્તી લોકપ્રિયતા માટે ગમે તે વાત હોય એટલે એને અધૂરી માહિતી સાથે તમારા સામે મૂકે મૂકીને પછી ઓપિનિયન લેવાના ગમે તેના ઓપિનિયન એના નિષ્ણાંત છે કે નહીં કે શું અને પછી એ તમારે સામે મૂકતા હોય છે તો આ બધી વાતોથી સમાજને નુકસાન થાય છે ધર્મને નુકસાન થાય છે એટલે અને પછી જ્યારે આપણે જવાબ આપી દઈએ ત્યારે તરત બીજા ઉપર વયા જાય કે આના પ્રશ્નના તો ઉત્તર આપ્યા જ નથી ફલાણા નથી કર્યા ઢીકણું નથી કર્યું આવા બધા જે

એ જુનાગઢ આવી જ રહ્યા છે આવતા પચીસમી તારીખે બુધવારના દિવસે એના સાથે ઘણા મીડિયા ચેનલ પણ આવી રહ્યા છે એમના સારા એવા પણ જે વક્તા પ્રવક્તા અને ન્યૂઝ હેડ આવી રહ્યા છે તો હું આપ સૌને જ આમંત્રણ આપું છું કે જુનાગઢ આપ આવી જ રહ્યા છો પચીસમી તારીખે બે વાગ્યા સુધી આપ ફ્રી થઈ જ જશો તો સાંજે ચાર વાગે ભૂતનાથ મંદિરમાં આપણે એક સ્વસ્થ અને મુક્ત સંવાદ રાખીએ તમારા જે કંઈ પ્રશ્નો હશે એ મને સામે છાતીએ પૂછો અને સામે છાતીએ હું પણ જવાબ આપીશ જેથી સત્ય જે છે એ ગુજરાતને આ દેશને ખબર પડશે પણ અડધી માહિતી સાથે જે તમે ફાંકાબાજી કરો છો એ અને એ ફાંકાબાજીના લીધે જે દેશને ને સમાજને ને આ ગુજરાતને નુકસાન થઈ રહ્યું છે એ તો હું નહીં થવા દઉં એટલે હું તમને ખાસ કરીને જગદીશ મહેતાજીને તો ચેલેન્જ જ આપું છું કે તમને ચેલેન્જ આપી રહ્યો છું હું તમારા બોર્ડ અને હોર્ડિંગ પણ લગાવું છું કેમ કે તે દિવસે તમે જુનાગઢમાં છો કેમ કે મને પૂછ્યા વગર તમે મારી વાત કરી હતી એટલે તમને પૂછ્યા વગર હું તમને આમંત્રણ આપી રહ્યો છું અને તમને ચાર વાગે આવતી પચીસમી તારીખે આમંત્રણ આપું છું કે આ ભૂતના તાઓ જુનાગઢના જનતાને પણ આમંત્રણ આપું છું કે તમે આવો અને તમારા સામે જે પ્રશ્નો પૂછશે સામે સામે છાતીએ છાતીએ એના જવાબ સત્યનો રણકાર હવે થઈને જ રહેશે અને સત્યના રણકારથી જ હવે પ્રજાને ખબર પડશે કે સાચું શું છે અને ખરાબ શું છે અને બે વસ્તુઓ બની શકે કેમ કે ઘણા બહાના આપી શકાય કે મને આમ છે ને તેમ છે ફલાણું છે ને એમ છે પણ આનાથી વધારે શું હોઈ શકે મારા વાલા કે તમે આવી જાઓ અને લોકોના સામે બેસીને વાત કરી શકાય કેમ કે રૂમમાં તો આપણે સિંહ કે હું બીતો સિંહ છું ફલાણું સિંહ તો ત્યારે સિંહ કહેવાય મેદાનમાં આવીને શિકાર કરતો હોય તો હું ખુલ્લું મેદાન આપી રહ્યો છું તમે આવો ભૂતનાથ મંદિરમાં આપણે બેસશું જનતાના સામે સ્વસ્થ સંવાદ કરશું કદાચ તમને સુરક્ષાને લઈને ચિંતા થાય તો હું પોલીસને પણ પત્ર પાઠવી રહ્યો છું કે અહીંયા એક પ્રેસ વાર્તા થશે એક ડિબેટ થશે જગદીશ મહેતાજી આવવાના છે ને બાકી બધા પણ ચેનલો આવે તો કોઈ અસામાજિક તત્વો કે કઈ આ તકલીફ ના કરે ને જગદીશ મહેતાજીના સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવે જેથી કરીને તમને વાંધો ન આવે અને બીજી વાત કે તમારા સાથે એક બે ચેનલો છે જેના નામ લેવા હવે મારા માટે બહુ જરૂરી છે એક તો ન્યૂઝ રૂમ વાળા એ લખેલું હોય ગર્જનાદ અને એ પછી નિર્ભય ચેનલ છે આવા બે ચાર ચેનલો જે છે જે ખૂબ જ અધૂરી માહિતી સાથે અપપ્રચાર કરી રહ્યા છે તો એમને પણ કહીશ કે તમે આવી જાજો અને પછી રડતા નહીં કે અમને પ્રશ્નોના જવાબ નતા આપ્યા અને આમ ન તેમને પછી રડતા નહીં આવો હું આપને આમંત્રિત કરું છું જુનાગઢના આંગણે ભૂતનાથના મંદિરે આવતી પચીસમી ડિસેમ્બર સાંજે ચાર વાગે એક સ્વસ્થ અને મુક્ત સંવાદ જુનાગઢની જનતાના સામે આપણે મહેશ ગીરીજી સાથે કરીશું અને જગદીશ મહેતાજી સાથે કરીશું આપ પધારો એવી અપેક્ષા છે પધારશો તો સારું જ લાગશે નહીં પધારો તો તમને જવાબ આપવા પડશે ને જો ગુજરાતની જનતા પછી તમને પૂછશે કે તમે કેમ ભાગ્યા ને કેમ આવ્યા નહીં જય ગિરનારી નમો નારાયણ